દિલ્હીની બોર્ડર પર 27 દિવસથી ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે. ખેડૂતો કૃષિ બિલનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આજે જહાંગીરપુરા ખાતે દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજે આજે પ્રતીક ઉપવાસ કરી આંદોલન કરતા ખેડૂતોને સમર્થન આપ્યું છે. આ સાથે આંદોલનમાં શહીદ થયેલા આંદોલનકારીઓએ શ્રદ્ધાંજલિ પાઠવી છે. ગુજરાત ખેડૂત સમાજના આગેવાનોએ એક દિવસના પ્રતીક ઉપવાસ કાર્યક્રમ યોજ્યો છે. આ અંગે ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ જયેશ પાલે જણાવ્યું છે કે ગાંધી ચિંધ્યા માર્ગે કોરોનાની ગાઈડલાઇનનું પાલન સાથે એક દિવસીય પ્રતીક ઉપવાસ કરી વિરોધ નોંધાવી રહ્યા છીએ, જે જહાંગીરપુરા જીન પરિસરમાં ખાનગી પ્રિમાઇસીસમાં છે. જ્યારે દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ રમેશ પટેલે જણાવે છે કે 5 લાખ પત્રિકા વિતરણ કરી છે અને લોકોને પ્રતીક ઉપવાસમાં જોડાવા અપીલ કરાઈ છે. જે ખેડૂતો દિલ્હી સુધી આંદોલનમાં જોડાઈ શકે તેમ નથી, તેઓ આજે એક દિવસના પ્રતીક ઉપવાસ પોતાને ઘરે કરીને આ આંદોલનમાં પોતાની એક જોડતા અને સમર્થન આપવા અપીલ કરવામાં આવી છે. દિલ્હીના અખિલ ભારતીય કિસાન સંઘર્ષ સમન્વય સમિતિએ દેશવ્યાપી એક દિવસના પ્રતીક ઉપવાસનું એલાન કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારે બનાવેલા તેના કાયદાઓ આખા દેશના ખેડૂતોને લાગુ પડવાના છે. તે ગુજરાત ખેડૂત સંઘર્ષ સમિતિના કન્વીનર ડાયાભાઈ ગજેરા તથા જયેશભાઈ પટેલ ઉપવાસ આંદોલનમાં જોડાવા અપીલ કરી હતી. Report by Anwar Shaikh, LCNC news, Surat.
પ્રકારનો કાર્યક્રમ આજે?
ખેડૂત સમાજ અને બીજા ગુજરાતના 23 સંગઠનો ભેગા મળીને ગુજરાત ખેડૂત સંઘર્ષ સમિતિ બનાવવામાં આવેલી છે અને જે ભારતીય કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા જે કાર્યક્રમ આપવામાં આવે છે એનું અક્ષરશઃ અમે પાલન કરીએ છીએ. આજે ગુજરાત દેશના કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા પ્રતિક ધરણાનો કાર્યક્રમ આપવામાં આવેલો છે. એનો ભાગરૂપે સમગ્ર ગુજરાતની અંદર તાલુકા મથકોએ અને ખેડૂતો પોતાના ઘરે બેસીને પ્રતિક ઉપવાસ કરવાના છે. અમે લોકો સુરતની અંદર અમારી ખેડૂત સમાજ ગુજરાતની ઓફિસ ઉપર અમે ધરણાનો કાર્યક્રમ રાખેલો છે. મને એવું લાગે છે કે જે રીતે પોલીસ તંત્ર અહીંયા મોજૂદ છે, અમને એવું લાગે છે કે અમને આ કાર્યક્રમ કરવા દેવાના નથી. એટલે આપના માધ્યમથી હું વહીવટી તંત્ર અને લોકોને જણાવવા માંગુ છું કે આ દેશમાં લોકશાહી ખતમ કરવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. આપ લોકો જાગો, નહીં તો જે બંધારણે આપણને મૂળભૂત અધિકાર આપેલા છે અભિવ્યક્ત કરવાના, એ અભિવ્યક્તિના અધિકાર ઉપર આ સીધી સુરતના અને ગુજરાતના પોલીસ તંત્રની તરાપ છે.
તમારું નામ?
હેમલ પટેલ, ખેડૂત સમાજ ગુજરાત. જે પ્રમાણે સરકાર દ્વારા જૂન 2020માં કૃષિ કાયદા ખેડૂત પર લાદી દેવામાં આવ્યા છે, જે કાળા કાયદાઓ છે, તેના વિરોધમાં લગભગ છેલ્લા 27-28 દિવસથી દિલ્હી, હરિયાણા, પંજાબ બોર્ડર પર ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. અમારા ત્યાં ગુજરાત સંઘર્ષ સમિતિ બનાવીને ગુજરાતના ખેડૂતો ત્યાં આંદોલનમાં જઈ રહ્યા છે. જે ખેડૂતો આંદોલનમાં જઈ નથી શક્યા અને રોકવામાં આવ્યા છે જેમને જવાથી, તેમને એવું નક્કી કરવામાં આવ્યું છે કે જે ત્યાં ખેડૂતો શહીદ થયા છે એમના શાંતિ માટે આજે દરેક ગુજરાતમાં દરેક જગ્યાએ પોતપોતાની ઘરે કે ઓફિસમાં આમરણ ઉપવાસ પર બેસવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે આજે અમે ખેડૂત સમાજ દ્વારા ખેડૂત સમાજની ઓફિસ જંગીપુરા ખાતે ઉપવાસનું આયોજન કર્યું છે.